હા, મારો પીટ્યો, મારો શિયો, આનો પગ ટકતો જ નહીં ઘરમાં. શી ખબર છો ને આવી ગયો મારું બાઈક લઈને. અરે અરે, ગંજમાં જવાનું મોડું થાય છે. મારો પીટ્યો છો ને આવી જાય ખબર જ પડતી નહીં. ઘરમાં ટોટિયો ટકતો જ નહીં. શું કરું? હા, મારો પીટ્યો પેલો ભલુડો રોજ મારું કરી જાય. આજ તો એનું કરી નાખું. આજ તો ભલિયાનું જ બાઈક લેવું. હ, આજ તો એનું બાઈક જ લઈ જવું પડશે મારે. ભલુડો મારો બેટો રોજ મારું કરી જાય. આજ તો હું એનું કરી નાખું.
અલ્યા જોકા, મજૂરો પ્લાસ્ટર કરવાનું, મારે તો ઘર નવું બનાવ્યું તો મેકી નાહી જાય. આના પૈસા વહેલા લઈ જાય, આવતા જ નહીં.
ભલુભા, ઓ ભલુભા, આ ભલિયો મારો પીટો છો ને આવી ગયો, દેખાતો નહીં.
હા બોલો જગુબા.
આ ટર્યો. એટલે આ ભલુભા, આમાં સીઓ મારો બેટો બાઈક લઈને આવી ગયો હે.
એટલે શું જગુબા, બાઈક લઈને આવી ગયો તો?
ઓહો, તો બાઈક આલો ને, મારે ગંજમાં જ આવું તું.
લ્યા મારે પેટ્રોલ નહીં બાઈકમાં.
આ મારો પીટ્યો કંજૂસ કાકડી, કદી પેટ્રોલ તો બોનું જ કાઢો હો, એના જોડે તો સો ટકા હશે. અલે આ ભલુભા, પેટ્રોલ તો હું હોનું પુરાઈ દઉં યાર, તમે એવું કેમ ચિંતા કરો?
લ્યા હોનું ના ચાલે યાર, મારે બસો નું પુરાવશો, બસો નું પુરાવ લઈ જાઓ.
ઓ મારો પીટ્યો, આ ની ગોઠો. હું પાંચસો નું પુરાવું, મને બાઈક આલી દો તમારું. પાંચસો નું પુરાઈ દો તો ટોકું ફૂલ કરાવી દો તો તમારું. મને બાઈક ની ચાવી આલો તો.
સારું હેડો, પાંચસો નું પુરાવશો તો સારું.
હા, પાંચસો નું આખું ટોકું ફૂલ કરી દઉં. આ અંબાણી કાકાનો ઘેર જ લાવી દઉં આખું, કહેતા હતો લાવી દઉં, ઘેર લાવી દઉં.
ના આપણે એટલો બધો નહીં જોઈતો. આપણે મારું બાઈક પેલા વાડામાં પડ્યું પાછળ, પાછળ હેડજો.
ભાડા પડી પેલો હેડજો તાણ. મારો પીટ્યો રોજ મારું કરી જાય, આજ તો એનું કરી નાખું.
હા વચન વાડામાં પડ્યું બાઈક મારું.
ભાડામાં પડી. અલે કૂતરું ફસાઈ ગયું.
લે લે આ કૂતરો નહીં લ્યા.
આ કૂતરું નહીં, આ તો કોક શિયો લાગે.
પગ ફસાઈ ગયો મારો પગ.
હે, પગ ફસાઈ
લે આ તો
હા,
ગયો?
આ તો હકાનો સીઓ એ લ્યા.
ઓવે.
અલ્યા શિયા હોય છે માયો તું.
પગ ફસાઈ ગયો, હું તો રમવા આવ્યો તો.
લે પણ તને હોય મારા બાઈક પર પાછળ કોને રમવાનું કીધું
અરે
હું તો રમવા
પણ?
ના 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 મરાય યાર, શિવ કહેવાય, અને
આવ્યો તો.
અલે પણ આને જેટલી વખત સમજાયો, મેં
ખબર ના પડે યાર.
તમે મારો પગ કાઢજો,
જેટલી વખત સમજાયો, પણ આ મોન તો મોન તો નહીં. પણ
હા, અરે ના મારો, તમે ના મારો, શિયો હે.
પગ કાઢજો, એ પગ કાઢજો.
પગ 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 ફસાઈ ગયો કાંઈ.
કાપી નાખો, કાપી નાખો,
ઓને કરતો આ
ઓહો,
કાપો એ પગ.
દુખાય યાર.
દુખાય દુખાય.
ઓવે.
હા, કોક એન્જિનિયર ને બોલાવવો પડશે મને એવું લાગે યાર. ઓહો, કોક કરવું પડશે. શિયો આપણો મરી જાય અમને
કાપી નાખીએ આપણે,
આ તો
બિલાઈ બિલાઈ.
આપણે કાપી નાખીએ એનો પગ.
પગનો કોક થાય યાર.
કાપી નાખો પગ, કાપો છે,
ના, પગ નહીં કાપો, મારો ટાયર કાપી નાખો.
ટાયર કાપી નાખો.
પણ અલે મારે બાઈક નું ટાયર કાપવાનું કે પણ
હા, અરે તમે યાર, તમે યાર કોણ માર માર કરો યાર?
લઈ જાજે પેલી મકા લઈ જઈ યાર.
તમને યાર બુદ્ધિ બુદ્ધિ પડતી કે નહીં પડતી યાર?
માર માર કરી યાર.
આ શિયાળ માર માર કરો.
પણ બાઈક
બાઈક નો પગ ફસાઈ ગયો.
તમને તમને બાઈક વાળું કે શિયો વાળો યાર?
કેટલી વખત કીધું એને ના પાડી હોય કણ આવવાનું તાણે.
એ શિયા કોઈ એવું કરતો હતો તું?
હું તો રમવા આવ્યો તો, બધા ભેગી તો પણ ના હોય, પગ ફસાઈ ગયો.
એટલે પગ અંદર ત્યાં ગાલ્યો તો કે ભાઈ બાઈક તારા અંદર આવી ગયું,
ના હોય, બેઠો તો ને તું મને પગ સટકીને અંદર થઈ
અંદર બેસી ગયો.
મારો બાઈક
હા, મારે હવે કોક કરવું પડશે યાર. આ બાઈક મારું પીટ્યું હવે ફસવાનો છે, એ કાપી નાખવો પડશે હવે.
અને નીકળતું નહીં યાર.
તારો પગ કાપી નાખીશ યાર.
ના, પગ નહીં, પગ નહીં.
હા, નહીં કાપો?
ના, એટલે યાર દુખાય યાર, તો લઈ દો.
હા, શું કરવું શું કરી યાર, મને બુદ્ધિ નહીં.
કાપી નાખો, લાવજો તમે કોક લાવો કે.
અલ્યા, મારા વાળો ચો જ્યો? એના ટ્યુશનનો ટાઈમ થયો, ગધેડાને ખબર નહીં પડતી કે ચો જવાનું ચો ના જવાનું. અલ્યા ભત્રીજા,
હા,
અલ્યા મારા વાળા બોલાતા આવજે તું.
કેમ
ખબર નહીં ટ્યુશનનો ટાઈમ થયો, રખડ રખડ કરે.
તો જ્યો તાણી એ
ખબર નહીં, તમે લેતા આવજો ને.
ફળવા જવું પડશે મારે.
હોવે, તું લેતા જા જલ્દી.
હારું હેડ, હું લેતા આવું.
લે આ દફતર લઈને જા, દફતર લઈ.
આ દફતર લાવજો. તાર હું ભૂલી ગયો હજે તાન
એ ટ્યુશન જેવો કે ચો જ્યાં શીખર.
તાણ શીખર. આ હું થયું આ છોકરાનું? એ છે એ ચા મારો હાલ્યા.
તને તને ના પાડી છે અંદર.
આ ભાઈ શું થયું?
આ ટીનીઓ તું જો ફરી લે, આ શિયન પગ ફસાઈ ગયો
શું થયું આના?
પપ્પા થઈ ગયો યાર.
હોય.
પગ પસાઈ બોલાતા
બાપા બાપાને બોલાતા છે, બાપા બોલાતા, શિયો મરી જાય બાપડો હમણાં.
તો યાર બોલો તો.
તાર બાપા બોલાતા હું, તાર બાપા બોલાતા હું.
શિયા રોહન રોહન
એ હું જાઉં. અલે હું બોલું લ્યા, બોલું. એ બળવા, આ તમારા શિયો ભોય પડ્યો. આઈ ગયો તમારા શિયાળો.
હા હાય હાય, હેડ હેડ જલ્દી.
હેડો હેડો. આ તમારા શિયો જુઓ, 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 આ જુઓ.
એ અકુબા, આ
હું થયું હું થયું?
લે યાર, પગ થઈ.
તમાર શિયો, આ તમાર શિયો પગ ફસાઈ ગયો મોય.
હા, કાપુ કાપુ બાઈક કાપવાનું
ના, બાઈક કાપી નાખ.
ને તમારે બાઈક ચો કાપવાનું તમારે પણ મારું
તો બેટા પગ ચેતા ને
બાઈક, ઓ બાઈક કાપી નાખ.
એ એ અકુબા માં આ અકુબા, આ મારો પીટ્યો, આ ભર્યો કંજૂસ કાકડી છે.
મારું બાઈક,
એ બાઈક ની પપ્પા દે અને બાઈક ની પડી છે.
બાઈક કાપ.
ભત્રીજા, કાપો કાપો કાપો.
જા
એ મારું bike,
હા, bike bike bike.
Bike bike કાપુ. આ કાનું છે?
આ બાઈક મારું છે, પણ મારું બાઈક છે.
હું હું લેતા હું લેતા હું કાપવાનું.
જેસીબી લેતા તો કાપી નાખી હાલે.
કટર મળ્યો કટર?
ના, કટર ના મળી, ના
ના.
ના મળી.
મળી.
ભલે તો શિયો ફસાઈ જાહે,
એ બાજુ જા.
અલ્યા હું થયું યાર? અલ્યા છોકરાનું થયું?
અલા દેવબા, આ
હા,
પગ ફસાઈ ગયો.
ફસાઈ ગયો.
ફસાઈ ગયો.
માર ઘેર ગટર પડ્યું આવડું મોટું.
હા, લેતા લેતા.
આમ દબાણ બધું કાપી નો
બાઈક કાપો, બાઈક કાપો.
અલે કાપા કાપવાનું નહીં.
કાપે
આ મારા પીછે બાઈક બાઈક ની પડી, બાઈક ની પડી.
તો ખરા ગધલા.
આ શિયો, આ શિયો ફસાઈ ગયો, એની પડી નહીં.
એટલે પણ
આ બાઈક ની પડી, બાઈક ની પડી. આગુ જાવ નકર બીજી હમણાં વેટાડે.
મારું મારું બાઈક કાપવાની વાત કરી રહ્યો.
બાઈક કાપી નાખ્યું ને તને ચીરી નાખ્યો હોય છે. ઊભો ઊભો.
લે મારું બાઈક તું લેવા આવ્યો એમ કિકતાણી કરી.
આવડું મોટું મશીન.
આ તે આ શિયાનો બાઈક ફસાઈ ગયું, દેખાતું નહીં.
અલે મારો છોકરો પગ કપાઈ જાય.
એ મન રોમાં ત્યાં રોકી માટો માટો યાર.
એ એ અપુબા રૂ રૂ
મારું નવું નવું બાઈક.
નવ
લે આ નવું બાઈક દેખાતું નહીં તને મારું?
બાઈક વાળું કે મારો છોકરો વાળો?
મારે તો મારું બાઈક વાળું.
આ ચાચડા જેવું બાઈક નહીં, નવું નવું હું કરી.
લે આ નવું છે, લે આ દેખાતું.
ઓય બાઈક, ઓય બાઈક ની પડી.
બોલતો ના, બોલતો ના, બોલતો
એ ભલું મજા નહીં આવે,
એ તું બાઈક લેવા આવ્યો એ.
એ વગરના
મજા નહીં આવે. આ આ શિયાનો પગ ફસાયો હોય.
જો મારો પગ એક વખત
એટલે હું એકલો
લડાઈ, આ લડાઈ કરવા આવ્યા તમે?
નીકળવા દે પડતો.
ના ના,
પગ ગાટો, પગ ગાટો.
બગાડો. આ શિયાળા જેવું થાતું છે તાને ખબર પડી નહીં તમારે?
તમે પગ પર લે પગ પર ક્યાં
એ ખેંચો, એ દુખાય ને. એ બંધ કર દે, બંધ કર દે.
તાણ
એ બધામાં ઉતારો, બધામાં તો હું એક વાત કહું બધાને. એક આઈડિયા આવી મને, આઈડિયા ઓમ તા ઓ તારે જલ્દી ઓમ આવો, ઓમ આવો.
જલ્દી જલ્દી જલ્દી.
તું આગુ જા, આગુ જા મારા પીટ્યા.
મારું બાઈક.
હા, આગુ જા તારું બાઈક લઈને.
જા.
હું શું કહું ખબર? આ છોકરા માટે જેસીબી લાવો, જેસીબી લાવીને કાપી જ નાખીએ. પેલા ભલુડાને કેવું જ નહીં આપણે, કાપી જ નાખીએ ભાઈ. આ મારો પીટ્યો, આ તો ભિખારી હે,
એક નંબરનો કંજૂસ.
એ બાયનો હોઈ ગયો.
કંજૂસ છે મારો પીટ્યો. અરે આ તો
ઓ
અલ્યા આ જો જો પેલા જાય, આ પેલા જાય.
પકડો પકડો પકડો. ક્યાં ગયો ક્યાં ગયો ક્યાં ગયો?
હા, આ તો હું તો મારા પગની આકલી હું તને.
શું જોતો સિયા?
હા
હા હા બેટા,
બોલ લે યાર તારા.
ના ના ના, બંધ ઘર ઘેર લઈ લો, ઘેર ચાલે ઘેર.
ચી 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 તો નીકળ્યો તો પગથી તો નીકળ્યો.
હા, મારા પગ કેવું તને કે બતાડું આચું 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 પેલા બતાડું
સાચું કેજો, સાચું કેજે, સાચું કેજે હેડજે.
મારે
બતાડું.
આ મારો પીટ્યો છોકરાની પડી નહીં, બાઈક ની પડ્યો.
બાઈક સાફ સાફ કર કર કરે, બાઈક સાફ સાફ કરે.
આ ઓ મી મી એવું કર્યું ખબર?
યાર, મારું બાઈક છે નવું.
મારે ટ્યુશન ના જવું પડે, કોમ પગ પસાય એમ પછી ઓમ ગા મી કે સાઈડ
અરે કોણ વેટાડું હમણાં.
ઉભો રે ઉભો રે.
આ જૂઠું બોલે, જૂઠું બોલે.
મારો મારો
પકડ, પકડો ને, પકડ.
તારા
હું થયું ખબર?
નાટકો કરે.
તું ટ્યુશન નતું જાવું તમ કોને શીખવાડ્યું?
અમારે લેસન બાકી હતું એટલે મને ટીનિયા શીખવાડ્યું.
મારું બાઈક, મારે નવું.
એ એક વાત કહું ટીનિયા તને, હું એમ કેતો હતો મારે ટ્યુશન જવું ને મારે લેસન બી બાકી હે.
બોલ બોલ બોલ.
તું એક આઈડિયા કો કાલ કી યાર.
હા તો એક કામ કર, પેલા ભલુભા નહીં, એવું બાઈક નહીં, અમે બાઈક ને કઈ ના એ એ આખો દાડી લૂસ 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 કરે ને, એ એક કામ કર, તું ઇવન બાઈક રે ને એ કન પગ ફસાઈ દે.
હા હા ઓ હા હા, પગ પસાઈ દઉં એટલે ટ્યુશન નહીં જવું પડે.
હા હા, એટલે પછી તને બધા દવાખાને લઈ જાય કા, એટલે તારા કોઈ વાંધો નહીં આવે.
હા, આઈડિયા તો જોરદાર આલ્યો યાર, જોરદાર જોરદાર.
કેવો આપણો આઈડિયા જોરદાર ને?
આ વાત હતી.
ઓહો,
તું અમારથી
પકડીને એને મને બધું શીખવાડ્યું.
તારા ને હાલ તું નહીં જાતો, તને કોઈ આવડતું નહીં, તું તમારા છોકરાને આવું બધું
મેં શીખવાડ્યું ને, મેં શીખવાડ્યું તને, મેં શીખવાડ્યું.
ઓને તો ઓને શીખવાડ્યું. આ પેલા બેન થી તો શીખવાડ્યું.
અરે ધોકું લાય, ધોકું આ તો મારું કોણ બાપુ
હા હા હા, આવો આવો શીખવાડાય.
મારો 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 અને મારો અને
મારો પીટ્યો, મારે મોઢું કરાવ્યું, ગંજમાં જવાનું હતું મને.
પકડ પકડ. હા, આજ પછી તું મારા છોકરા ભેગું ના પડતો.
નહીં બરોબર.
તને કહું ના જાતો ના કહું થા ચીવી પડશે ઊંધો બધી બધી મારો.
માર આ
હો ને કર ટ્યુશન ને કર તો કે ડોક્ટર ડોક્ટર
થેલો લે, થેલો લે, થેલો લે કી
પણ હા હા કોકમ.
ડોક્ટર ડોક્ટર આવીને નકા હમણાં નકા મારો.
ઓય ઓય, આમથી તું ને એક વાત કેવી હોય, તારો આઈડિયા તો મારો કોઈ કોમ ના આવ્યો, તું ઘેર
ઝાપકાયો હમણાં.
અરે મેં
જા. હા ના કોઈ કોમ.
હું.